ભાવનગર એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીને આધારે ડોન ચોક ડોક્ટર હોલ પાસેથી એક ઇકો કાર ચાલકને દારૂ સાથે ઝડપી લેવામાં આવ્યો હતો. ભાવનગર એલસીબી પોલીસે મળેલી બાતમીને પગલે ડોક્ટર હોલ પાસે ઇકો કાર ચાલક વિક્રમભાઈ રણુભાઈ પરમારને ચારસો એંસી બોટલ સાથે ઝડપી લીધો હતો. એલસીબી પોલીસે કુલ બે લાખ ઓગણસિત્તેર હજાર સોનો મુદ્દામાલ કબજે લઈ ઘોઘારોડ પોલીસ સ્ટેશનમાં ધોરણસર ગુનો નોંધી આગળની કાર્યવાહી સોંપી હતી.
મેં એટલે જ જોયું, મેં હપ્તા ચડે.